કેમ છો મારા વહાલા બાળ મિત્રો? બાળકો, હું છું પ્રવીણા આહિર, the little stars ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આપણા સૌના અંગો એક જેવા જ હોય છે, પછી ભલે ને તેના રંગરૂપ અલગ હોય. આજે આપણે જાણીશું શરીરના અંગો વિશે. બે આંખો, બે કાન, બે હાથ, બે પગ તેમજ શરીરમાં કયા કયા અંગો હોય છે તેના નામ અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં શીખીએ, તેમજ તે કયા કયા કાર્યો કરે છે તે પણ સાથે સાથે શીખીએ. તો બાળકો, તમે તૈયાર છો શીખવા માટે? તો ચાલો જોઈએ. બાળકો, આ છે આંખ. મને જણાવો જોઈએ, તમારે કેટલી આંખો છે? હા, આપણે બે આંખો હોય છે. દોસ્તો, આંખોને અંગ્રેજીમાં આઈસ કહેવાય. બાળકો, આ છે દાંત. આપણે સૌને બત્રીસ દાંત હોય છે. દાંતનું કાર્ય છે ચાવવાનું. તેમજ બાળકો, દાંતને અંગ્રેજીમાં ટીથ કહેવાય. બાળકો, આ છે ખભો. બાળકો, આપણે સૌને બે હાથ હોય છે, તેથી ખભા પણ બે હોય છે. હવે ચાલો મને કહો તો ખભાને અંગ્રેજીમાં શું કહેવાય? શોલ્ડર. ખભાને અંગ્રેજીમાં શોલ્ડર કહેવામાં આવે છે. બાળમિત્રો, આ છે આપણા પગ. પગ વડે આપણે ચાલી શકીએ છીએ. બાળકો, પગ દ્વારા આપણે દોડીએ છીએ, ચાલીએ છીએ. તો કહો તો પગને અંગ્રેજીમાં શું કહેવાય? હા, પગને અંગ્રેજીમાં લેગ કહેવાય. બાળકો, આ છે મોં. મોંને અંગ્રેજીમાં માઉથ કહેવામાં આવે છે. મોં દ્વારા આપણે બોલી શકીએ છીએ. બાળકો, કહો તો આ કયું અંગ છે? આ છે પગના પંજા. બાળકો, આપણા સૌને બે પગ હોય છે, તેથી પગના પંજા કેટલા હોય છે? બે. હા બાળકો, પગના પંજાને અંગ્રેજીમાં ફીટ કહેવાય છે.
બાળકો, કહો તો આ શું કહેવાય? આ તો તમને ખબર જ હશે. આ છે પેટ. તમે જે ખાવ છો તે બધું પેટમાં જાય છે. હવે કહો તો પેટને અંગ્રેજીમાં શું કહેવાય? બાળકો, પેટને અંગ્રેજીમાં સ્ટમક કહેવાય. કહો બાળ મિત્રો, આ અંગ કયું છે? હા, આ છે હાથ. આંખ અને કાનની જેમ હાથ પણ આપણે બે હોય છે. હાથ વડે આપણે કામ કરી શકીએ છીએ, જેમ કે ખાવું, ભણવું, લખવું વગેરે. હાથને અંગ્રેજીમાં હેન્ડ કહેવામાં આવે છે. ગોખલામાં ગોરબાઈ રમે, આ ઉખાણા પરથી કહો તો આ અંગ કયું છે? ખૂબ સરસ, આ છે જીભ. જીભનું કાર્ય છે સ્વાદ ઓળખવાનું. બાળકો, જીભને અંગ્રેજીમાં ટંગ કહેવાય. બાળકો, આ છે આપણું મસ્તક. મસ્તક એટલે કે માથું. બાળકો, કહો તો આપણા મસ્તકને અંગ્રેજીમાં શું કહેવાય? મસ્તકને અંગ્રેજીમાં હેડ કહેવામાં આવે છે. હેડ, હેડ એટલે માથું. બાળકો, આ છે કાન. કાનનું કાર્ય છે સાંભળવાનું. આપણે સૌને બે કાન હોય છે. કહો તો બાળકો, કાનને અંગ્રેજીમાં શું કહેવાય? કાનને અંગ્રેજીમાં ઇયર કહેવાય. બાળકો, કહો તો આ કયું અંગ કહેવાય? આ છે છાતી. કહો તો બાળકો, છાતીને અંગ્રેજીમાં શું કહેવાય? મિત્રો, છાતીને અંગ્રેજીમાં ચેસ્ટ કહેવાય. બાળકો, આ છે ગરદન. તમને ખબર છે બાળકો, ગરદનને અંગ્રેજીમાં શું કહેવાય? ગરદનને અંગ્રેજીમાં નેક કહેવાય. હા, ખૂબ જ સરસ.
કહો તો બાળકો, આ કયું અંગ છે? આ છે ભુજા. બાળકો, ભુજા દ્વારા આપણા હાથમાં કેટલી શક્તિ છે એ બતાવવામાં આવે છે. હવે કહો તો, ભુજાને અંગ્રેજીમાં શું કહેવાય? ભુજાને અંગ્રેજીમાં આર્મ્સ કહેવાય. બાળકો, આ છે આપણું નાક. નાકની અંદર બે નાસિકા છિદ્રો હોય છે. નાક દ્વારા આપણે સૂંઘી શકીએ છીએ. તેમજ બાળકો, નાક દ્વારા આપણે શ્વાસ પણ લઈએ છીએ. નાકને અંગ્રેજીમાં શું કહેવાય? નાકને અંગ્રેજીમાં નોઝ કહેવાય છે. બાળકો, કહો તો આ શું છે? આ છે વાળ. વાળ આપણા મસ્તકનું રક્ષણ કરે છે. બાળકો, વાળને અંગ્રેજીમાં શું કહેવાય? Hair.
Neck. Eyebrow. Nose. Foot. Stomach. Knee. Mouth. Ear. Head. Eye. Hand. Hair. Leg.
Hello friends, subscribe કરો અમારી ચેનલ the little સ્ટાર્સને એન્ડ નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પર ક્લિક કરવાનું ચૂકશો નહીં. અને હા, જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.